બોલો swaminarayan ભગવાન કી, narnarayan દેવ કી, લક્ષ્મી નારાયણ દેવ કી, ગંગા મૈયા કી. કેવડા મોટા આપણા ભગવાન, એ ભગવાનની મોટપની વાતો કરનારા કેવડા મોટા વક્તા, ભુજ મંદિરથી પધારેલા આપણા કેવડા મોટા ઉપમહંત સ્વામીની સાથે આ સંતો અને કેવડા મોટા જજમાન, એની વચ્ચે હું નાનો સાધુ શું બોલું? મને તો આ ગંગા મૈયાએ જાણે અહીંયા કિનારે કંઈક પામવા માટે બોલાવ્યો હોય ને એવા ભાવથી હું આવ્યો છું. મારી ભારત દેશની યાત્રા ચાલે છે. ત્રણ મહિનાથી મહંત સ્વામીની આજ્ઞાથી, ઉપમહંત સ્વામીની આજ્ઞાથી અમે યાત્રામાં છીએ. પાંચ સંતો સાથે પાંચ ભક્તો, અડધું ભારત તીર્થો કર્યા. અહીંયા આવ્યા અમારા બાબુભાઈ અને મગનભાઈ. અમારા સુખદેવ સ્વામી આ બાજુ ક્યાંક છે, અમને ખબર પડે એટલે મેં ફોન કર્યો. મેં કીધું ક્યાં કેની કથામાં આવ્યા હો? સાંભળ્યું ક્યાંક કથામાં આવ્યા હો, યાત્રામાં આવ્યા હો, ચારધામ ક્યાં નીકળ્યા હો તમે? કાંઈ ખબર નથી. તો કે ના ના, મગનભાઈની અને મોહનભાઈની કથા છે અહીંયા કે હરિદ્વારમાં. તો પછી બાજુમાં છે કે સ્વામી લો ફોન દઉં, એને વાત કરો કે. એટલે અમારા મગનભાઈને, નાનકડા મગન, એને પકડી લીધા. કે જો હવે સ્વામી નરનારાયણ દેવનું આમંત્રણ છે, અમારું નથી કે હવે તમને આવવું જ પડશે કે. એટલે એનો ભાવ, બે ભાઈ, હું એના વખાણ કરવા ઊભો નથી થયો, પણ ભક્તો આ કથા જોઈ અને વિષ્ણુ સ્વામીની વાત કરીએ તો એમના ગુરુના દર્શન મેં કરેલા. વડતાલમાં ઘનશ્યામ મહારાજની સેવા કરતા આજથી અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષ પહેલાં મારી પૂર્વાશ્રમની વાત કરું, વિદ્યાનગર હું ભણતો ને શનિવારે કે રવિવારે, હવે ત્યાં ખાવા પીવા કેવું મળે એટલે વડતાલ જઈએ એટલે શીરો ને ચણિયા વડતાલના બહુ હારા. અને ત્યારે એમ કોઈ કહેતા કે આ સ્વામી બહુ મોટા છે ને માળા હાથમાં લઈને ભજન કરતા મેં એને જોયેલા, સતત એના હાથમાં માળા હોય. ને વિષ્ણુ સ્વામીની લગભગ હાથમાં માળા ને એક હાથમાં બેરખો, ગુરુ આ રીતે જ ભજન કરતા જોયેલા, સાંભળ્યા નતા. મહિમા મોટો. વડતાલ દેશના અનેક ભક્તો આ સંતને આશ્રીને ભજનને માર્ગે વળ્યા, સેવાઓ લક્ષ્મીનારાયણ દેવની અનેક કરી. લક્ષ્મીનારાયણ દેવની ઈચ્છા હશે ત્યારે આ ગંગા કિનારે લક્ષ્મીનારાયણ દેવની ઈચ્છાથી જ લક્ષ્મીનારાયણ દેવના એક સંત આપણા વિષ્ણુ સ્વામી એને પ્રેરણા કરી હશે. આજ સવારે જ જરાક વાર આમ ગંગા કિનારે ઊભા હતા ને અમે કીધું અમારે લક્ષ્મણ ઝુલાએ દર્શન કરવા જવા છે. તો સ્વામી કે જાઓ જાઓ. જરાક ઊભા ઊભા થોડી વાત થઈ ગઈ, મને મળ્યા, હું એને મળ્યો. થોડી વાત થઈ કે લગભગ આજથી પચીસ છવ્વીસ વર્ષ પહેલાં સ્વામી કે હું અહીંયા સામે જ કિનારે એક નાની ગુફામાં પચીસ વર્ષ પહેલાં એક સાધુને ને એકાદ બે હરિભગત લઈને આવેલો ને એક મહિનો ભજન કર્યું હતું, તેની ભજનનું સુખ મળ્યું હતું કે. અને મહારાજની મૂર્તિનો જે આનંદ પચીસ વર્ષ પહેલાં લીધેલો. ભક્તો હું તમને એટલે યાદ કરાવું છું, પોતે નહીં કે પોતાના મુખે, પણ આ સ્થાન કેમ થયું એની તમને જરા વાત કરું છું, જ્યાં તમે આજે સાત સાત દિવસ આનંદ લેવાના છો.
જ્યારે કોઈ સંત ભગવાનનો થઈ જાય છે ને પછી એનું કામ ભગવાન કરે છે. યશ હંમેશા ભગવાન પોતે નથી લેતા, એના દીકરાઓને દે છે. તમે કેમ જો ડાયો દીકરો તો દાન તમારા તમારા ખીચામાંથી કાઢીને કરો, પણ નામ દીકરાનું લખાવો. ઘણા બાપ એવા ઉદાર દિલના હોય, પોતે પૈસા દે ને દીકરાનું નામ લખાવે. હવે આપણે બધાને ભૂખ લાગી ગઈ એટલે આપણે આપણું જ લખાવી નાખી રા, નકર આમ રાજીપો એમ રહે. હજી વણિકોમાં એવી રીત છે, દાન પોતે દે ને ઘરવાળીનું નામ લખાવે. મુંબઈમાં વણિકોની એવી રીત છે. ભગવાન હંમેશા કામ કરે છે અને યશ હંમેશા એના સંત ભક્તોને આપે છે. સ્વામી મને કીધેલું કે હું આમે ગુફામાં એક મહિનો સાધના કરી હતી, બહુ ભજનનું સુખ લીધું. તે દિવસ સંકલ્પ થતો હતો કે ભગવાન ભલે આપણા ત્યાં ગુજરાતમાં છે, પણ ભજવા જેવું ભગવાનને ભજવા હોય ને તો ઠેકાણું આ ગંગાનો કિનારો છે. હજારો ઋષિઓ અહીંયા તપસ્યાઓ કરી છે. એટલે કે હૃદયથી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, જો તારી કરુણા પ્રગટે અને ઈચ્છા હોય તો આ કિનારે ક્યાંક એવો ખોળો દે કે અહીંયા બહીને હું તો ભજન કરું, પણ લાખો લોકો અહીં ભજન કરવા આવે એવું કંઈક સ્થાન થાય. કે પછી સ્વામી કે વર્ષો પછી એક હરિભગતે ફોન કર્યો અને સંકલ્પ કર્યો કે સ્વામી આટલી મારી રકમ તમને આપું છું, તમે કંઈક જે કંઈ સારું સત્કાર્ય કરવું કરો. એ ભગવાનની ઈચ્છાથી મહિના સુધી અહીંયા જમીનો બધી સ્વામી કે બે સાધુ આવ્યા અને ગોતી, પણ કોઈ સ્થાન ન મળે. બહુ બધા ફર્યા, આમ ફર્યા આમ ફર્યા કે સ્વામી નાના સંતોને કીધેલું કે ગંગાનો કિનારો ગોતજો, કિનારાથી અડખે પડખે આપણે નથી જવું, ક્યાંક ગોદ હોવી જોઈએ. જી ભગવાનની ઈચ્છાથી કે સ્વામી કે જ્યાં બેઠો બેઠો મારી આંગળી ચીંધાતી ને આંખ પડતી ને ત્યાં જ ઠાકુરજી આ કિનારો ગોતી લીધો. અને આજે ઘણા વર્ષથી અમારા વિષ્ણુ સ્વામી લાખો ભક્તોને અહીંયા કને ગંગાને કિનારે આવી દર્શન અને સુખનો એક અનુભવ આ સ્વામી કરાવી રહ્યા છે. ભક્તજનો, સંતની હાજરીમાં વખાણ કરવાના ન હોય, પણ સાચી વાત કહીએ ને ભક્તો, આ સંપ્રદાયમાં ઘણી બધી વસ્તુની કમીઓ હશે, ખામી ઘણી બધી હશે, પણ આ સંપ્રદાયની અંદર ખૂબીઓ પણ ઘણી બધી છે. આપણી પાસે આવડો મોટો પરિવાર હોય તો મેં થોડી ખોટ પણ હોય, પણ સાચો જેને સુખ લેવું હોય ને એ ખૂબીઓ તરફ જેની નજર જાય ને એને આ સત્સંગમાંથી સાચું સુખ આવશે. અત્યારનો કાળ બીજા લોકો આપણી ખામીઓ ગોતે છે, પણ સાચો ભગત હોય ને એ ખામીઓ ગોતતા રહેશે અને સાચો ભગત ખૂબીઓ ગોતીને ભગવાનના ધામમાં હાલો જશે. અત્યારે કાળ ચાલે છે અને જે ખૂબીઓ અને ખામીઓની વચ્ચે એક વચ્ચેથી આપણે પસાર થઈ રહ્યા છીએ. અત્યારે ખામી ગોતે છે ને એનું પણ ભગવાન swaminarayan કલ્યાણ કરવાના છે અને સંપ્રદાયનું અત્યારે શુદ્ધિકરણ ચાલે છે, બીજું કાંઈ થતું નથી. એટલે કોઈ ગભરાતા નહીં, કોઈ ચિંતા ન કરજો. તમારી પાસે સોનું આવી ગયું હોય અને પછી તમને ખબર પડે મેં ભેળસેળ છે, સોની કને ઓગરાવો, એને ફરી પાછું ફિલ્ટર કરાવો, ત્યારે કદાચ વજન ઘટે પણ કિંમત વધે.
ખબર છે ને? ભેગ નીકળી જાય એટલે વજન ઘટશે, એટલે તમને હવે થોડો કદાચ વ્યાપ ઓછો દેખાશે. સંતોને કદાચ વાતો કરવામાં થોડુંક આમ થોડુંક ધીમું થવું પડશે, પણ એ જ્યારે આગ તપે ને ત્યારે સોનાની શુદ્ધિ વધે છે. એટલે બસો વર્ષ પછી આજે મહારાજે સ્થાપેલા સંપ્રદાયને બસો વર્ષ પછી આ મારા હૃદયમાં જે વિચાર આવ્યો છે, કહું છું, બસો વર્ષ પછી મહારાજની ઈચ્છાથી જ આ લોકો આપણું શુદ્ધિકરણ કરી રહ્યા છે. એટલે એને પણ કોઈ દિવસ તિરસ્કારજો નહીં, એ પણ સારું કામ કરે છે. આપણું શુદ્ધિકરણ કરવું ઘણી વખત આપણા હાથની વાત નથી હોતી, બીજા કોઈક મળીને આપણું શુદ્ધિકરણ કરી દે, એટલે આપણે હંમેશા પોઝિટિવ લઈ લેવું ને મોજમાં રહેવું. મારે આજે જાજુ કહેવું નથી, પણ આ વાત સનાતન સત્ય છે ને આમ જ વિચારજો તો તમને આનંદ આવશે. ઘણી વખત અમુક સમય પછી આપણે ઓવર કોન્ફિડન્સમાં હાલતા હોય, કાંઈ હોય કાંઈ હોય, તમારા ધંધા બહુ મોટા થઈ જાય, પછી તમે ઘણી વખત ધંધાના ઓવર કોન્ફિડન્સમાં આવી જાઓ, પછી ધંધા પડવા માંડે. એટલે પછી કોક તમને ચેતવે, ભાઈ થોડીક સાવધાની રાખો, હિસાબ બિસાબ હરખા રાખો, થોડાક ચેતવા, માણસો બધા માથા કાઢી ગયા, એને થોડાક પકડો ઝાલો, એટલે ત્યાં તમારા ધંધા કંટ્રોલમાં આવે. તો આ પુરુષોત્તમ નારાયણનો એક બિઝનેસ છે અને આ બિઝનેસમાં જે જોડાય એને અક્ષરધામનું ઇનામ મળે છે. આપણે ભક્તો એક દિવસ અક્ષરધામમાં જવાના છીએ. આપણે આ સંપ્રદાયમાં ખાલી ધન પ્રાપ્તિ, પુત્ર પ્રાપ્તિ કે રોગથી પીડાતા હોય ને નિરોગી થવા માટે સંપ્રદાયમાં નથી જોડાણા. આપણે આ સંપ્રદાયમાં જો જોડાણા હોય તો એકને એક માત્ર ઉદ્દેશ છે કે મારા જીવનું કલ્યાણ થાય. મારે જે વચનામૃતમાં ચોખી ચોકડી મારી દીધી કે હું માંદો છું તો હાજો થાઉં, પુત્ર નથી તો પુત્ર થાય, નિર્ધન છું તો ધનવાન થાઉં, એવી કોઈ પણ આશાથી સત્સંગ ના કરવો. સત્સંગ માત્ર ને માત્ર જીવના કલ્યાણ અર્થે કરવો. આવી શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં અને વચનામૃતમાં સત્સંગ જો અનેક શાસ્ત્રોમાં આજ્ઞાઓ કરી છે. એટલે ભક્તો, હું નાનો સાધુ છું, પણ મોટા સંતે આજ્ઞા કરી, થોડો સમય દીધો, નહીં તો હું બે પાંચ મિનિટમાં પૂરો કરી દેવાનો હતો, પણ હવે બાંધ્યો એટલે બે પાંચ મિનિટ થોડી વધુ વાત કરું. મારી એક નાના સંત તરીકે તમને કરબદ્ધ પ્રાર્થના છે, આ ગંગાને કિનારે તમે આવ્યા છો, આથી પહેલા તમે જે કંઈ ભગવાનની પાસે માંગણીઓ કરી હોય મુબારક, પણ આજ પછી આ કથા સાંભળ્યા પછી હવે મહારાજને હૃદયથી એમ કહેજો, મહારાજ તારી મૂર્તિ વિના હવે અમારે કાંઈ જોતું નથી, તે બધું દીધું છે. તમારી મૂર્તિ વિના મારા નાથ રે બીજું મને આપશોમાં, આપો તમારા જનનો સંગ રે બીજું મને આપશોમાં, મારા ઉરમાં કરો નિવાસ રે બીજું મને આપશોમાં, મને રાખો રશિયા તમ પાસ રે બીજું મને આપશોમાં, કરો ઇતર વાસના દૂર રે બીજું મને આપશોમાં. આવી ભગવાનને સતત આ ગંગા કિનારે બેસીને સાત દિવસ પ્રાર્થના કરજો. ભક્તો, આ લોકના વૈભવની જરૂર છે, પણ એમાં બંધાઈ જાશું તો પછી એમાંથી નીકળાશે નહીં હો. એક સંતની નાની વાત કરી દઉં. હું એક પુસ્તકમાં વાંચતો હતો, એક મુમુક્ષુ ભટકતો ભટકતો કોઈ ગંગાને કિનારે કોઈ સંત પાસે પહોંચી ગયો. આવા કોઈ મોટા સંત હશે, ભજનાનંદી સંતને પાસે જઈને આમ જ્યાં સ્થાન લીધું ને એના અંતરથી ખબર પડી ગઈ આ સંત કોઈ સાચા છે. ઘણી વખત તમને વાઇબ્રેશન જ આવી જાય, ખબર પડી જાય. એટલું તો આપણું હૃદય સેન્સિટિવ હોવું જોઈએ. આપણે ક્યાંક જાય, મહારાજે વચનામૃતમાં કીધું કે નૈમિષારણ્ય ક્ષેત્ર એટલે શું? કે જ્યાં જવાથી આપણી ઇન્દ્રિયોની ધારાઓ કુંઠિત થઈ જાય.
એના વેગ બધા માઠા પડી જાય, એ હવે વિષય તરફ દોડે નહીં, ઊભી થઈ રહી. તો સમજવાનું કે આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે અને ત્યાં મહારાજ કે સ્થિર મન કરીને જપ તપ વ્રત બધું કરવું તો તરત જ એને સિદ્ધિ મળે છે. એટલે આ મુમુક્ષુ ફરતો ફરતો સંતને શોધતો હતો. હવે આ ગંગા કિનારે કોઈક સંતને પાસે ગયો એટલે એના મન શાંત થઈ ગયું. જે આજ તમને અનુભવ થાય છે, અહીંયા પણ તમારું મન શાંત થાય છે. એક તો ગંગાનો કિનારો છે અને વિષ્ણુ પ્રસાદ સ્વામી જેવા આ સંસ્થાના સ્થાપક લક્ષ્મીનારાયણ દેવની કૃપા છે. આ સ્થાનમાં હજારો ભિક્ષુકોને અન્ન દાન દેવાય છે, ભૂદેવોને વિદ્યાના દાન દેવાય છે, આ સ્થાનમાં ગાયોની સેવા થાય છે. ભક્તો, આ બધા વાઇબ્રેશનનો તમે અનુભવ કરતા હશો. આટલું હોવા છતાં જો નહીં થતો હોય અનુભવ તો આ સ્થાનની કોઈ કસર નથી, પણ આપણી અંદર કાટ લાગેલો હશે, એ કાટ કાઢવો પડશે. એટલે આ મુમુક્ષુની હું વાત કરતો તો ફરતો ફરતો સંત પાસે ગયો. સંતે કાંઈ કીધું નથી એને, પણ એને અંદરથી એનું હૃદય કહી દીધું કે આ સંત સાચા છે. માથું મૂકીને કીધું, મહાત્માજી બહુ ફર્યો, બહુ કથાઓ સાંભળી છે, મારે હવે એક જ તમને પ્રાર્થના છે કે મારે અખંડ પ્રસન્ન ચિત્તે મારે રહેવું છે, મારું અખંડ ચિત્ત પ્રસન્ન હોવું જોઈએ, એના માટે મને કંઈક ઉપાય બતાવી દો. કે નાનો પ્રશ્ન છે મારો ને જવાબ નાનો દેજો, બહુ મોટો ન દેજો. કે મારે અખંડ પ્રસન્ન ચિત્ત રહેવું છે. શું માગે છે? અખંડ પ્રસન્ન ચિત્ત રહેવું છે મારે. ત્યારે સંતે કીધું કે કુછ પાને કે લીએ કુછ ગવાના પડતા હૈ. તને અખંડ પ્રસન્નતા ખપે છે તો તું અખંડ એક પણ લઈ લે કે મારે અખંડ આજ પછી મારે પ્રસન્નતા જોતી, જે મારી પ્રશંસા નથી જોતી એવું નક્કી કર, તો જ તને પ્રસન્નતા મળશે. તમને જરાક ઊંડાણથી સમજવું પડશે. આ જેને પ્રશંસા જોઈ છે એને પ્રસન્નતા નહીં મળે, અને જેને પ્રસન્નતા જોઈ છે એને પ્રશંસાની જરૂર પડતી નથી. અત્યારે આપણે કોઈક વખાણે તો આપણે એના ટેકામાં જીવી રહ્યા, એ ઓક્સિજનનો બાટલો છે. માણસ માંદો પડે ત્યારે ઓક્સિજનનો ટેકો દેવો પડે છે. આપણે હવે ટેકાની જરૂર ન પડવી જોઈએ. આટલા વર્ષથી આપણે સત્સંગ કરી રહ્યા, અમે સાધુ થઈ ગયા. હું આજે અઠ્યાવીસ ત્રીસ વર્ષ થઈ ગયા સાધુ થયું, હજી જો મને વખાણની ભૂખ લાગતી હોય તો હજી ઓક્સિજનના બાટલા ઉપર છું. હવે વખાણ વિના પણ આપણે સત્સંગમાં જીવી શકીએ તો જ આપણે અખંડ પ્રસન્ન ચિત્ત રહી શકશું. પ્રસન્ન ચિત્ત રહેવું હોય, અખંડ અંતરમાં પ્રસન્ન. અને બીજું એક યાદ રાખજો, કોઈ અખંડ આપણી પ્રશંસા કરી નહીં શકે. કેટલા નહીં કરશે? આખી દુનિયાને આ વસ્તુ ખબર, કેટલી પૂરી પાડવી. ઓક્સિજન ઘટી પડ્યું, કોરોના આવ્યો તઈ તો આ પ્રશંસા હવે ખૂટી પડી, એ જીબાઓ હવે હાજા થાવ.
હવે પ્રશંસાની ભૂખ મૂકી અને પ્રસન્ન ચિત્ત રહેવાની આપણને ભૂખ જાગે, એવી આ ગંગાના કિરાથી કિનારેથી એક આગ જાગે અને આખો સંપ્રદાય હવે એક પ્રશંસાને માટે તડપાપડ ન થાય, પણ પ્રસન્નતાને માટે તડપાપડ થવું જોઈએ. મને કેમ કરું તો મને અખંડ પ્રસન્ન ચિત્ત રહે બસ. અને જ્યારે આ પ્રસન્ન ચિત્ત ક્યારે રહેશે? પહેલું પગથિયું માઠું લાગવાનું મટી જવું જોઈએ. હવે ખરાબ ન લાગવું જોઈએ. કોઈ કેમ બોલે, કોઈ કાંઈ કે, કોઈ માને, કોઈ પૂજે, કોઈ પૂછે ન પૂછે, ત્યારે આપણને કાંઈ ઇફેક્ટ ન થવી જોઈએ તો પ્રસન્ન ચિત્ત રહેશે. નકર જરાક કોઈ કાંઈ સંભળાવી જશે એટલે આપણે ભાંગી પડવાના. હમણાં એક ભાઈ હતા કે સ્વામી કે મને તો મરી જવું. મેં કે શું થયું? કે ઘરવાળી મેણું માર્યું. મેં કે બધાને મારે રહ્યું એ તો તો બધા મરી જશો તો આ બિચારી વિધવાઓ ક્યાં જશે? એ કે પણ કેવું મારે? કે મેં કીધું જેવું મારે તારને ગુમણા થયા, તને ડાચું ભરાવ્યું, તારા વાળ ખર્યા, શું થયું? તો કે નાના શબ્દ માર્યા. મેં કીધું શબ્દ માર્યા, શબ્દો તો આકાશનો ભાગ છે, જવા દે આકાશમાં, તે શું કામ લીધા? એની પાસે જે હતું એ તને દીધું, તારે લેવાનું નથી. અરે સ્વામી તમને વાતું આવડે, પેણ્યા નથી એટલે કે. તેના માટે મારે લગ્ન કરવા પડશે, એના માટે શું પેણવું પડશે? આ શાસ્ત્રો કહે છે તને આ પ્રશંસા મારી કોઈ કરે ની ભૂખ લાગી તારો પ્રોબ્લેમ છે, આ બંધ કર. ઘરવાળી તીખા બાણ જેવા વેણ મારે ને તો તારે કાંઈ ન થવું જોઈએ, તારા કર્મને અનુસારે પનારે પડીએ ને તું લાવ્યું હોય સહન કર, સેટ કર, એડજસ્ટ કર, એક્સેપ્ટ કર, તો જ તને અખંડ પ્રસન્નતા રહેશે, નહીં તો દુઃખી થયા રાખ. આપણા પ્રારબ્ધને અનુસાર બધું મળ્યું છે ને, કોઈનો વાંક નથી. કોઈ આપણે નથી રિસ્પેક્ટ આપતો એ આપણો પ્રોબ્લેમ છે. Everywhere is a my fault. ગમે ત્યાં તમને કોઈ રિસ્પેક્ટ નથી આપતું તો તમારા વ્યવહારમાં કંઈ કસર હશે. આમે નાનો ફોલ્ટ ભૂલી જાઓ, એ તો એની રીતે કરશે, એના કર્મને અનુસારે કરશે. આપણે બધું એડજસ્ટ કરવાનું છે. આજ કથાનું ફળ છે. તમે સાત દિવસ અહીંયા આયા, આવી ગંગામાં નાયા, આવા મોટા સંતને મુખે કથાઓ સાંભળી અને હજી ઘરે જાવ જો થોબડા ચડી જાય જો તો આ જાત્રા બધી મગનભાઈ ને મોહનભાઈ તમારો ખર્ચો માથે પડે. આની ગંગામાં ડૂબાડી દો બધાને, પાછા નથી લઈ જવાનું, ટાઢા રાખ થયા રાખે નેડે સુધી આવ ન ડૂબાડજો, એટલે રાખવાને ઠરી રે એકદમ બધું હાન થઈ જાય તો ટિકિટ કઢાવજો, હવે રિટર્ન આવો ગઈ ત્યાં સુધી કોઈને ઘરે ન લઈ જતા. હવે તો અખંડ આ સત આ સાત દિવસની કથા સાંભળ્યા પછી આપણું અખંડ પ્રસન્ન ચિત્ત રહે, આઠો પોર આનંદના સાગરમાં ઝીલ્યા રાખીએ. ગમે એવી પરિસ્થિતિઓ આવે, ગમે એવું પરિવારમાં ગુજરે, કોઈ જીવે, કોઈ મૃત્યુ પામે, કોઈ આવે કોઈ જાય, પણ આપણી શાંતિ કોઈ ન લઈ જાય, આવી આપણી સ્થિતિ બને એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાણી વિરામ. અસ્તુ. જય swaminarayan.